ખેડૂત મિત્રો, આજે એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો સપ્ટેમ્બર બે હજાર ચોવીસનો વાયદો આજે તારીખ નવ નવ બે હજાર ચોવીસના રોજ જ્યારે બંધ થયો ત્યારે નવ્વાણું રૂપિયા જેટલો વધીને ત્રણ હજાર પાંચસો પાંત્રીસની આસપાસ બંધ આવેલો છે. અને અત્યારે છ વાગ્યે આપણી રૂની ગાંસડી એમસીએક્સ કોટન કેન્ડી સપ્ટેમ્બર બે હજાર ચોવીસનો વાયદો ત્રણસો એંસી રૂપિયા જેટલો ઘટીને અઠ્ઠાવન હજાર છસો સાઠની આસપાસ ચાલી રહ્યો છે. ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં આજે તારીખ નવ નવ બે હજાર ચોવીસના રોજ કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ બોટાદ સોળસો પંચોતેર, જામજોધપુર સોળસો એકતાલીસ, સાવરકુંડલા સોળસો પિસ્તાલીસ, અમરેલી સોળસો અડતાલીસ, જસદણ સોળસો નેવું, બાબરા સોળસો ઓગણસાઠ, વાંકાનેર ચૌદસો બોતેર, ગોંડલ સોળસો એકાવન, જામનગર પંદરસો ને સિત્તેર. ખેડૂત મિત્રો, આપણે બપોરે રાજકોટ માર્કેટિંગ યાર્ડના કપાસની આવક અને કપાસના બજાર ભાવ અને બીજા વિસ્તારના પણ બજાર ભાવવાળો વિડીયો મૂકેલો. તેમાં એક ખેડૂત મિત્રની કોમેન્ટ છે, રણછોડ રણછોડભાઈ વઘાસિયા કરીને ખેડૂત મિત્રની કોમેન્ટ છે કે અમારે ત્યાં ઘરે બેઠા સત્તરસો ને પાંત્રીસ કહે છે. ખેડૂત મિત્રો, તમારા વિસ્તારનું, ગામનું અને જિલ્લાનું નામ લખો, જેથી કરીને ખેડૂત મિત્રોને ખ્યાલ આવે કે આ વિસ્તારમાં આવા ભાવ ગામડે બેઠા બોલાઈ રહ્યા છે. આજની તારીખે ખેડૂત મિત્રો, તમારા વિસ્તારમાં કપાસના ઊંચામાં ઊંચા ભાવ કેવા ચાલી રહ્યા છે તેની માહિતી અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત.